નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં લોહાણા સમાજના અગ્રણીઓ પર હુમલો, શહેરમાં તણાવ. સાવરકુંડલામાં આજે સવારે લોહાણા મહાજનવાડી પાસે લોહાણા સમાજના પ્રમુખ જગદીશભાઈ માધવાણી અને મંત્રી રાજુભાઈ નાગરેચા પર પાર્કિંગના મુદ્દે પેન્ટર ગોરી અને તેના સાગરીતોએ હુમલો કર્યો છે. આ ઉપરાંત લોહાર સમાજના એક વ્યક્તિ પર પણ હુમલો થયો છે. ઘાયલોને તાત્કાલિક સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓ સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ થતાં જ શહેરમાં ભારે તણાવ ફેલાયો છે અને લોકો હોસ્પિટલ ખાતે દોડી ગયા છે. પોલીસ તંત્રે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે લોહાણા મહાજનવાડી પાસેના પાર્કિંગના મુદ્દે પેન્ટર ગોરી અને તેના સાગરીતોએ હુમલો કર્યો હતો. પોલીસ આરોપીઓની શોધખોળ કરી રહી છે. આ ઘટનાના વિરોધમાં શહેરના વિવિધ સંગઠનો દ્વારા બપોર પછી સાવરકુંડલા શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે. પોલીસ તંત્રે શહેરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ હુમલાની ઘટનાને લઈને શહેરના લોકોમાં ભારે રોષ છે. લોકો માંગ કરી રહ્યા છે કે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આવી ઘટનાઓ ન બને તે માટે ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવે. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
સાવરકુંડલામાં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ પર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે. અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડીએ આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ. સાવરકુંડલાની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે.
સાહેબ, ઘણા સમયથી આ ત્રીજો હુમલો છે ભાજપના જ નેતા ઉપર, આપ શું કહેવા માંગો?
મેં કહ્યું પેલા સંઘના અમારા આગેવાન ઉપર હુમલો થયો છે, ફરીથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને વેપારી પર હુમલો થયો છે. ગઈકાલે મેં કહ્યું હતું કે શાક બજારની અંદર પણ કોઈ દુકાનની અંદર જઈને કઈ ધમકી આપે એવું છે. હું બહુ સ્પષ્ટપણે સાવરકુંડલાના વેપારીઓને કહું છું કે કોઈથી ગભરાવાની જરૂર નથી. આવી કોઈ ઘટના બને અમને કહો, પોલીસને તાત્કાલિક એફઆઈઆર કરવા માટેની હિંમત દાખવો. આવા કોઈ તત્વોથી ડરવાની પણ જરૂર નથી. ધારાસભ્ય તરીકે તમારી ઢાલ થઈને હું બેઠો છું અને પોલીસને પણ છૂટ આપું છું કે કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવી પડે તમને બધાને છૂટ છે.
Thank you, thank you, આભાર.
સાવરકુંડલા ટાઉનમાં આજે સવારે આશરે 10, 10:30ની વચ્ચે એક બનાવ બન્યો હતો, જેમાં કેટલાક લોકોએ ત્રણ જણા જે રાજુભાઈ નાગરેચા, તેજસભાઈ તથા જગદીશભાઈ, એ ત્રણ જણાને લુહાણા મહાજનવાડીની સામે કોઈ બવાલ થઈ હતી, એમાં હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાબતની અત્યારે ફરિયાદ લેવાની ચાલુમાં છે. પોલીસે ત્યાં બંદોબસ્ત રાખી દીધેલો છે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે આરોપીઓ સામે.